બાલાજી હો,
स्वच्छ भारत का इरादा इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर लिया।
દૂધ, વ્હીલ. જો તમે ગીરમાં ફરવા આવો પણ મને લાગે અમારે ગીરને નહીં રહેવા દો હૈ કે. દર્શક મિત્રો, હું ગીરમાંથી આવતો હતો ને તો મેં રસ્તામાં આખી ઠેલી ભરી છે. તમારે ભલે તમે અત્યારે એવું સમજો હો કે ભાઈ અમારી પાસે સગવડ છે, અમે એસી નાખી લેવું, તમે ઠંડા વાતાવરણમાં રહો, આવનારા સમયમાં તમે વૃક્ષો નહીં વાવો તોય તકલીફ થાય. અને આ પર્યાવરણને જે નુકસાની કરો છો ને, આ તમે આખું Gir કદાચ ગોતી લ્યો ને તો મને એટલી ખબર પડે કે ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરાય ને એટલું પ્લાસ્ટિક પડ્યું, ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરાય એટલું. એટલે તમે આવો તો તમારી ફોર વ્હીલની અંદર એક ડસ્ટબિન રાખો અને એ ડસ્ટબિનની અંદર આ જે તમે વેફર ખાવ છો બાલાજીની કે એક્સ વાય ઝેડ તમે કોઈ બીજું ખાતા હોય કાંઈ, પછી પાણીની બોટલું હોય, કોઈ ઠંડા પીણાની બોટલ હોય તો એ બોટલોને ડસ્ટબિનમાં નાખો. તમે શું કામ આમ કરો છો? કેમ કે મેં અટાણે જોયું તો એક જબલું તો મેં ભર્યું ને બીજું ભરું હું. આ વસ્તુ ખરેખર આપણા બધાની નૈતિક ફરજ છે કે ભાઈ પર્યાવરણને નુકસાન ન કરીએ. પણ છતાંય તમે ફોર વ્હીલ લઈ નીકળો છો, એસી ચાલુ હોય, તમને એમ થાય કે ના ના ભાઈ ફરવા નીકળ્યા, તમે ગીરમાં આવો છો, અમારા ગીરમાં તમારે કેસર કેરી ખાવી છે, તમારે ગીરની પ્રકૃતિને માણવું છે, પણ એ પ્રકૃતિનું જતન નથી કરતા તમે. એટલે દરેક દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી કે તમે ગમે ત્યાં આવો ને તો તમારા ફોર વ્હીલની અંદર એક ડસ્ટબિન હોવી જોઈએ અને ડસ્ટબિનની અંદર આ બધું નાખો. જો દર્શક મિત્રો, આ રોડનો કાંઠો છે, આ એક બોટલ, આ તમે જે ફોર વ્હીલમાંથી ઘા કરી દો ને પીન, આ બીજી બોટલ, તમારે તો પીન ઘા કરી દેવી, આ ત્રીજી બોટલ, આ ચોથી બોટલ, આ ચોથી. જો દર્શક મિત્રો, તમે ગીરમાં ફરવા ફરવા આવો ને એમાં કંઈ અમને તકલીફ નથી, પણ તમે જે આવો પછી તમારી ફોર વ્હીલની અંદર છે ને તમે એક ડસ્ટબિન રાખો. તો આમ જો તમે જે આ વેફરોની ખાઈને મૂકી દો ને આ આ ગીરની અંદર જુઓ, હવે આ વસ્તુ છે ને આને કોઈ રીતના તમે ડિસ્ટ્રોય ના કરી શકો. આને તમે ગમે એટલું દફન કરી દો ને તો આ બળીને રાખ નથી થતું. ટૂંકમાં આનું કંઈ થાય નહીં અને આ નડે આખી જિંદગી. એના કરતાં તમે ફરવા આવો આવી બધી વસ્તુ તમારી ગાડીમાં રાખી રસ્તામાં તમે જુઓ, મેં આ બે શીશા ભેગા કર્યા, હજી તો કેટલી વસ્તુ ભેગી કરું છું. અને તમે જે વેફર ખાતા હોય જો તમે અહીંયા આમ મૂકી દો તો કેટલું એ નુકસાન છે. જુઓ તમે પર્યાવરણને કેટલું નુકસાન થાય. આવી બધી મેં ભેગી કરું ને તો મને લાગે નહીં થાય તો આવી સો બોટલ ભેગી થાય. તમે ગીરમાં ફરવા આવો એનો કોઈ વાંધો નથી અમને, પણ ફરવા આવો પછી તમે આવી બોટલોને પાણી પીને રસ્તામાં ઘા કરી દો છો તો જુઓ કેટલી બોટલો છે.
જો મિત્રો, કેવો મસ્તીનું લીલોતરી છે. અને આ તમે જે ફરવા આવો ને, જો આ તમારા ગ્લાસ, આ પ્રકૃતિને શું કામ નુકસાન કરો તમે એટલું? જોઈ લ્યો, હું હોય તો રામ જાણે મારો. બાલાજી હો, દૂધ, વ્હીલ. જો તમે ગીરમાં ફરવા આવો પણ મને લાગે અમારે ગીરને નહીં રહેવા દો હૈખે. દર્શક મિત્રો, હું ગીરમાંથી આવતો હતો ને તો મેં રસ્તામાં આખી થેલી ભરી છે. તમારે ભલે તમે અત્યારે એવું સમજો હો કે ભાઈ અમારી પાસે સગવડ છે, અમે એસી નાખી લેવું, તમે ઠંડા વાતાવરણમાં રહો, આવનારા સમયમાં તમે વૃક્ષો નહીં વાવો તોય તકલીફ થાય. અને આ પર્યાવરણને જે નુકસાની કરો છો ને, આ તમે આખું Gir કદાચ ગોતી લો ને તો મને એટલી ખબર પડે કે ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરાય ને એટલું પ્લાસ્ટિક પડ્યું, ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરાય એટલું. એટલે તમે આવો તો તમારી ફોર વ્હીલની અંદર એક ડસ્ટબિન રાખો અને એ ડસ્ટબિનની અંદર આ જે તમે વેફર ખાવ છો બાલાજીની કે એક્સ વાય ઝેડ તમે કોઈ બીજું ખાતા હોય કાંઈ, પછી પાણીની બોટલું હોય, કોઈ ઠંડા પીણાની બોટલ હોય તો એ બોટલોને ડસ્ટબિનમાં નાખો. તમે શું કામ આમ કરો છો? કેમ કે મેં અટાણે જોયું તો એક જબલું તો મેં ભર્યું ને બીજું ભરું હું, જો આખું જબલું ભર્યું છે અને હજી એક જબલું મારે ખીચામાં પડ્યું જો. એટલે આ બધા જબલા ભરીને પછી આને હું હળગાવી દઈ. પણ મને એ થાય કે આ વસ્તુ ખરેખર આપણા બધાની નૈતિક ફરજ છે કે ભાઈ પર્યાવરણને નુકસાન ન કરીએ. પણ છતાંય તમે ફોર વ્હીલ લઈ નીકળો છો, એસી ચાલુ હોય, તમને એમ થાય કે ના ના ભાઈ ફરવા નીકળ્યા, તમે ગીરમાં આવો છો, અમારા ગીરમાં તમારે કેસર કેરી ખાવી છે, તમારે ગીરની પ્રકૃતિને માણવું છે, પણ એ પ્રકૃતિનું જતન નથી કરતા તમે. એટલે દરેક દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી કે તમે ગમે ત્યાં આવો ને તો તમારા ફોર વ્હીલની અંદર એક ડસ્ટબિન હોવી જોઈએ અને ડસ્ટબિનની અંદર આ બધું નાખો. આ બધું જો આ પર્યાવરણને નુકસાન જ કરે છે. તમે જુઓ, હું તમને બતાવું, જો આ બધો વેસ્ટ કચરો છે બધો. નમ્ર અપીલ કે તમે આવો તો તમારા ફોર વ્હીલની અંદર એક ડસ્ટબિન રાખો અને એની અંદર આ બધું નાખો. કેમ કે હું આવતો હતો ને તો રસ્તામાં મેં જોઈ ગયો તો એક દુકાને ઊભો હું, પછી ત્યાંથી મેં બે ત્રણ જબલા લીધા છે, બે જબલા ભરાઈ ગયા છે, હજી એક ખીચામાં છે મારા, જોઈએ હવે કેટલું ભરાય.
હમ ગોપાલ મસાલા, ક્રંચસ, બીલ, બાલાજી સિંગ ભજીયા. ઓહો, આ ઘટના ahmedabad બીજા સિટીમાંથી અમારા ગીરમાં આવે. ભાઈ, તમને નમ્ર વિનંતી બધાને, સાહેબ તમારી કૃપા બધાની, તમે ફરવા આવો ને તો ગાડીમાં ડસ્ટબિન રાખજો. ખરેખર આ ગીરની અંદર ચારી કો તમે પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકની બોટલો, હજી જો જ્યાં પ્લાસ્ટિકની બોટલ છે. જો દર્શક મિત્રો, આ રોડનો કાંઠો છે. આ એક બોટલ, આ તમે હજી ફોર વ્હીલમાંથી ઘા કરી દો ને પીન. આ બીજી બોટલ, તમારે તો હું પીન ઘા કરી દેવી. આ ત્રીજી બોટલ, આ ચોથી બોટલ, આ ચોથી બોટલ, ચાર ચાર બોટલો. તમે હું ફોર વ્હીલમાંથી પીન ઘા કરી દો. એકચ્યુઅલી તમારી પાસે એવો ટાઈમ ન હોય કે તમે આ ગાડીમાં ડસ્ટબિન રાખો. તો દર્શક મિત્રો, હું કેશોદ પહોંચી ગયો છું. આ છે ડસ્ટબિન છે, ટૂંકમાં જે કચરો ભેગો કરે એ, અને આપણો આ કચરો તો તમે જોઈ શકો છો. આ જેટલો મેં ભેગો કર્યો ને એ બધો કચરો, અને આ કચરા પેટી કહેતા ત્યાં ઉપર ભેગો આપણે નાખી કેટલો થયો શું છે. જો આ તમે જે ગીરમાં ફરવા આવો જ ને, તમે ગીરમાં ફરવા આવો ને જે કચરો કરો ને એ જો જોઈ લો. જો આમાં વેફરું ને બધું નીકળે. એટલે મારા ભાઈઓ બધાને નમ્ર વિનંતી કે ગીરમાં ફરવા આવો ને તો તમારી ફોર વ્હીલમાં એક ડસ્ટબિન રાખજો, એટલે આ અમારે ઉપાધિ નહીં અને પ્રકૃતિનું ધ્યાન રહે. સરકારશ્રી એવા નિયમો બનાવે છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરો, પણ હાલો આપણે જબલાની બંધ કરી દઈએ કદાચ. પણ આજે બાલાજી વેફર આવે, દૂધની થેલીઓ આવે છે, બીજી આવે છે, ઘણી કંપનીઓ છે, એ કેટલી બધી થેલીઓ અને પ્લાસ્ટિકની બોટલો મેં ભેગી કરીને આ ડસ્ટબિન તમે પાછળ જોઈ શકો છો, અહીંયા નાખી દીધી.